જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે થયા છે રાત્રે 12:30 વાગ્યા છે અને શિવાને કોફી પીવાનું મન થયું છે, કેમ કે આજે સવારની તબિયત એમને ખરાબ હતી, અત્યારે સારું થયું છે તો એમને મન થયું છે. તો જઈએ છીએ અમે લોંગ ડ્રાઈવ ઉપર. કઈ બાજુ જવું છે કોફી પીવા?
Tea post.
હા, ટી પોસ્ટે જવું છે. સારું થયું, સીધું ટી પોસ્ટે જવું છે. તો ચાલો અમે જઈએ છીએ ટી પોસ્ટે. ચાલો તો અમે જઈએ છીએ ટી પોસ્ટે. તો ચાલો.
ઓકે, ચલો.
લે, હું બોલતો તો એ જતા રહ્યા. જોયું, ટી પોસ્ટ ના પડ્યું તો કેવું સારું થઈ ગયું છે. બાકી સવારની તબિયત ખરાબ. આખું સુઈ ગયું છે અને શિવ અત્યારે જાગ્યા છે. હવે અને અડધી રાતે મન થયું કોફી પીવાનું, બોલો.
એ ડોગી દોડે છે.
એ તો દોડવા દ્યો ને એને.
ક્યારેક તો એવું લાગે કે ટાયરમાં આવી જશે. આવી ન જાય ટાયરમાં એવી રીતે દોડે તો.
ના, એમ ટાયરમાં ન આવે, ટ્રેનિંગ વાળા હોય એ બધા. આ છે જામ ખંભાળિયાનું રેલવે સ્ટેશન, જે ત્યાં ડેવલપમેન્ટમાં છે.
ઈ કેમ એમ?
જો અહીંયાથી જામનગરના ઇકો ભરાય છે. તો ગાડીને હવે ભૂખ લાગી છે, ડીઝલની લાઇટ આવી ગઈ છે. વાંધો નહીં, તો પછી પુરાવી લેશું આપણે. અત્યારે હા, પેલા શિવાને કોફી પીવી છે.
પહેલા કોફી પીવા.
ગાડીમાં પછી પુરાવશું તો હાલશે, કોફી વગર નહીં ચાલે. કા અહીંયાથી શોર્ટકટ જવાય છે, પણ એ રોંગમાં જવું પડે.
હા.
એના કરતાં મને એમ થયું કે ચાલો ને થોડુંક ફરીને જ લઈ લે, થોડીક લોંગ ડ્રાઈવ થઈ જશે ભેગા ભેગી. થોડીક થશે, બહુ નહીં થાય.
इतना सी उतना सी।
હા, કેવો સુમસાન રસ્તો જોયું.
सुनसान से रास्ते में हम दोनों अकेले।
જા, ટીપોસ તો આવી ગયું છે. અમારે ત્યાં જવા માટે ફરવા જવું જોશે.
મને ઉતારી દેજો તો મેં સીધી ડિવાઈડર ક્રોસ કરીને જતી રહેત ને.
અચ્છા, હા, તો મને મૂકીને તમારે જતું રહેવું છે એમ?
હા, મેં ઓર્ડર કરતી જાઉં છું,
હા હા,
તમે આવી જાઓ.
તો ત્યાં પૈસા દેવા પડશે, તો દઈ દેશો ને તમે?
હા, તમને સ્કેનર નાખીશ.
મારામાં સ્કેનર બેનર કંઈ છે જ નહીં, મને કંઈ ખબર ન પડે ગૂગલ પે માં કંઈ. હજી તો ઘણું છેટું છે. જો કેટલું લાંબુ આવવું પડ્યું અમારે. તો હવે અમે ટીપોસ પહોંચી ગયા છીએ. ખાલી છે આજ તો, બંધ થઈ ગયું. તો હવે શું કરશું? કે ચાલુ છે?
ચાલુ છે.
ચાલુ છે.
હમ.
જવા દો સીધી નીચે, એટલે કે તકલીફ નહીં, થોડુંક હાલવા જવાની.
હમ.
સીધી જવા દો નીચે.
હા.
હાલવું નહીં ને તમારે ખોટું, તબિયત ખરાબ છે ને, તો હાલવું નહીં તો જવા દો,
હા. હમ.
જવા દો.
હમ.
ફાઇનલ. ચાલો, તો અમે ટીપસ પહોંચી ગયા છે. સાવ ખાલી પડ્યું છે, અહીં નથી જવું, કોઈ છે નહીં.
આપણે તો છીએ.
અચ્છા, સાવ ખાલી જ જો, પણ અમે ખાલી હોય સારું, શાંત વાતાવરણમાં મજા જ અલગ આવે કંઈક.
આટલા વાગે કોફી પીવા કોણ આવે?
આવે, ઘણા આવે.
આપણે બંને.
હા, આપણે બંને તો આવીએ જ છીએ. આપણે તો અડધી રાતે મન થાય જમવાનું બનાવીએ છીએ ઘરે, તો શું કોફી પીવા ન આવી શકીએ બહાર?
હમ. હમ.
અલિયો, જોવો શું ખાવું તમારે? સાવ ખાવું તમારે?
મારે એક કોફી, એક સમોસા, એક પફ એન્ડ એ ખાઈને પછી જોવું, બીજું ઘણું બધું ઓર્ડર કરવું છે, બહુ
કોફી, સમોસા, પફ. ઓકે, ભૂખ આજ બધી કાઢશો એમ ને? ફોન તો હું ગાડીમાં જ ભૂલી ગયો. જો પડ્યો, ચાલશે. જો એ તો બેસી ગયા છે. જો કેવું સારું હોય, જો ઓર્ડર દઈ દેવાનો, બેસી જવાનું. આ ટી પોસ્ટ હોય છે બધી વસ્તુ સારી, ખંભાળિયા પ્રમાણમાં બહુ સારી હોય છે. બેસી ગયા ને એકલા એકલા. આમ વયા જાય તો પાછળ મસ્ત હવા આવશે. આમ તો ખાલી જ છે, પણ ત્યાં મજા આવશે. ક્યાં બેસવું? અહીંયા બેસવું છે?
આપણું પોસ્ટ આપણું જ છે.
અહીંયા. અચ્છા, આપણું ટીપોસ્ટ છે, બુક કરાવ્યું છે તમે?
હા, મેં બુક કરાવ્યું આખું પોસ્ટ.
આખું ટીપોસ્ટ બુક કરાવ્યું સિવાય?
અહીંયા કોઈ ના આવે આપણા સિવાય.
અચ્છા, પ્રાઇવેટ છે ને આજે?
પ્રાઇવેટ છે, જ્યાં બેસવું ત્યાં બધા ટેબલ આપણા છે.
તો વેઇટ કરે છે શિવા નાસ્તાની, એમ ભૂખ લાગી છે
સવારનું કંઈ જમ્યું જ નહીં છે.
તો જમી લેવાય ને. સવારનું જમ્યા નતા, અત્યારે જમશે આખા દિવસમાં.
શું કરો છો?
ગાડી જોઉં છું,
કઈ જોવો છો?
એક્સયુવીના ફોટા આવ્યા છે.
આ લેવી છે?
ગમે એ લેવી છે મહિન્દ્રાની. આપણે
એવું છે. આ ક્યારે આવશે? આ લોકો શું કરે છે?
સ્પેશિયલ આપણા માટે બનાવે છે ને. તમે જો સ્પેશિયલ બુક કરાવ્યું તો આપણા માટે સ્પેશિયલ વસ્તુ બી બનાવે ને.
હા, એ છે.
ફાઇનલી.
બીજું હજી આવે છે? હજી આવે છે બીજું? અત્યારે તો સમોસા આવ્યા તમારા માટે. બે જ સમોસા છે.
હજી પફ આવશે, કોફી આવશે, પછી હજી હું પાછું કહીશ તમને ઓર્ડર.
જી ખાવો એ તમે તમારે મગાવજો ને. જો કેવી છે ટેબલની હાલત. સાફ ક્યાં આપણે કરવું છે? હા,
હમ.
ચાલો તો હવે કઈ બાજુ જવું છે? ઘરે ને? ઓય, આવી ગઈ છે.
હા, હવે તો આ લોકો ક્લોઝ છે.
હવે એમને ભૂખ કેવી છે એના ઉપર બીજું મગાવશે. કોફી તો જો પેલા ઉપર લીધી છે. હવે આ બધું જોઈને મને ભૂખ લાગી છે.
પીવી છે તમારે?
પૂછે છે જો પાછા, હું લઈને આવ્યો છું અને પાછું મને જ પૂછે કે તમારે પીવી છે.
ગરમ બહુ છે.
હા, પીવો.
વાવ, પફ.
તો શું ખાવું છે પેલા તમારે?
વાવ, પફ.
પફ ખાવો છે? એન્ટિક છે પફ નથી?
સમોસા
માન માન તૂટ્યું.
એન્ડ કોફી. વાહ, ગરમ બહુ છે.
પફ મસ્ત છે.
બહુ મસ્ત છે, ગરમ બહુ છે, બહુ ગરમ છે એકદમ ડિલિશિયસ, પણ ગરમ.
ખટારો આવ્યો જો,
બેકગ્રાઉન્ડ મ્યુઝિક દેવા આવ્યો છે.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક દેવા ખટારો નીકળ્યો જો અમારે શિવા માટે સ્પેશિયલ. હા,
તમારી પેલી ઓલી ટ્રીક કઈ, ચાય કોફી ઠંડી કરવાની? આમ આમ લબલ જબલ લબલ જબલ.
હવે મારા હાથમાં મોબાઈલ છે, હવે એ કઈ રીતે કરે? હા, ડબલ જબલ.
તો તમે કરશો કે મેં કરું?
મારો હાથ બીઝી છે અત્યારે.
પણ તમારા જેવું ન ફાવે. તમે પેલા ઓલા ડોલી ચાયવાલાની જેમ કરો.
જો મારી સરખામણી ડોલી ચાય વાળામાં કરી, જોવો તો ખરી.
પણ આજે પેલા ડોલી ચાયવાલા કેમ કરે?
અરે આમ કરે છે થોડા છો.
હા, એમ જ કરે. તમને બહુ સારું આવડે છે. ડોલી ચાયવાલા.
મારી સરખામણી જોઈ ને ડોલી ચાય વાળામાં કરી.
શું ખબર એ કેટલો ફેમસ છે ખબર?
ઢોરાઈ ગઈ
ઓ જુઓ, આરજે ઢોળી દીધી કોફી.
ડોલી, ઢોરાઈ ને મારા ઢોરાઈ ગયા, એટલે મારી સરખામણી એમાં નહીં કરવાની.
તમે મારી કોફી કેમ ઢોળી? આજે તમે બે કોફી કેમ મંગાવી?
ખાવું ખાવ ને હું બધું ખાઈ જો ભાઈ, અમે થોડુંક ખાવામાં બીજી થઈ ગયા.
મોટું પતલું વાલા સમોસા છે.
રાતે નાસ્તો કરવાની કંઈક મજા અલગ છે નથી દિવસ કરતા.
યસ.
અને એમાં બી જો આખો ટીપોસ બુકિંગ હો.
આજે આ સમોસા જોઈને મોટું પતલું ની યાદ આવે ને.
કેવી છે ટેબલની હાલત? સાફ ક્યાં આપણે કરવું છે? હા,
હમ.
ચાલો તો હવે કઈ બાજુ જવું છે ઘરે ને? ઓય, આપણો નાસ્તો કર્યો હજી અને કાલ પાછું ટી પોસ્ટે આવવું છે.
હા, હવે તો આ લોકો ક્લોઝ.
જો છતાંય રહ્યા, હવે કંઈ ટેન્શન જ નહીં, જો ખાઈ લેવું જતું રહેવું, સુઈ જશો. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે રાતે 2 વાગ્યા છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે. તો આજે વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી.